ભાવનગર એક શાળામાં 15મી ઓગસ્ટના રોજ વિદ્યાર્થીઓએ રજૂ કરેલા ઓપરેશન સિંદૂરની કૃતિમાં બે વિદ્યાર્થીઓને આતંકવાદીનું પાત્ર ભજવવા માટે બુરખો પહેરવાના મુદ્દે સમગ્ર મુસ્લિમ સમાજના આક્રોશ ફેલાયો છે. આ મામલે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોમાં શાળા અને શિક્ષકો સામે ગુનો દાખલ કરવાની માંગ કરી આગામી દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમનું આયોજન પણ કર્યું છે. ભાવનગર એક શાળામાં 15મી ઓગસ્ટના રોજ વિદ્યાર્થીઓએ રજૂ કરેલા ઓપરેશન સિંદૂરની કૃતિમાં બે વિદ્યાર્થીઓને આતંકવાદીનું પાત્ર ભજવવા માટે બુરખો પહેરાવવાના મુદ્દે સમગ્ર મુસ્લિમ સમાજમાં આક્રોશ ફેલાયો છે. આ મામલે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોમાં શાળા અને શિક્ષકો સામે ગુનો દાખલ કરવાની માંગ કરી આગામી દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં કાર્યક્રમ આયોજન પણ કર્યું છે. 15મી ઓગસ્ટના દિવસે સમગ્ર ભારત દેશમાં 79મા સ્વતંત્ર પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાઓ, સંસ્થાઓ, સરકારી કચેરીઓ ખાતે ધ્વજવંદના કાર્યક્રમ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમના પણ આયોજન કરવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગર જિલ્લાની આવેલી કુંભારવાડ શાળામાં 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન બાળકોએ રજૂ કરેલી સાંસ્કૃતિક કૃતિના કારણે વિવાદમાં સપડાઈ છે. જેમાં શાળાના બાળકો દ્વારા ઓપરેશન સિંદૂરની કૃતિમાં આતંકવાદીના પાત્રમાં બે બાળકોને કાળા બુરખા પહેરાવવાની હાથોમાં બંદૂક આપી તેમની પાસે આતંકવાદીનું પાત્ર ભજવ્યું હતું, જેનો વીડિયો સોશિયલ મીડિયાઓ અને સમાચારોમાં વાયરલ થતાં મુસ્લિમ સમાજના લોકો આક્રોશ ફેલાયો હતો. આ મામલે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોમાં પણ આક્રોશ ફેલાયો છે. ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના જાગૃત આગેવાન અબ્દુલ કામઠીએ શાળાના શિક્ષક અને આચાર્ય સામે ગુનો દાખલ કરવાની માંગ કરી છે. સાથે જ મુસ્લિમ સમાજની બહેન દીકરીઓને આતંકવાદી તરીકે ચિતરવાનું કરસ્તાન ગણાવ્યું હતું. આ કૃતિ જોઈને બાળકોના માનસ પર શું અસર થાય કે બુરખો પહેરે છે તે દરેક મહિલાઓ આતંકવાદી હશે? આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી, જેથી શાળામાં આચાર્ય અને શિક્ષકો સામે ગુનો દાખલ કરીને સમસ્ત મુસ્લિમ સમાજની માફી મંગાવવી જોઈએ. આ અંગે આગામી દિવસોમાં મુસ્લિમ સમાજના લોકો કલેક્ટરને આવેદનપત્ર પણ આપનાર છે.
15મી ઓગસ્ટ ભારત દેશના 79મા સ્વતંત્ર દિવસ નિમિત્તે ભાવનગરની કુંભારવાડા પ્રાથમિક શાળામાં, એક સ્કૂલમાં, ત્યાં બાળકો પાસે એક નાટક રજૂ કરવામાં આવ્યું. એ નાટકમાં પહેલગામનો હુમલાનું નાટક રજૂ કરવામાં આવ્યું અને એ હુમલામાં મુસ્લિમ દીકરીઓને બુરખા પહેરાવીને એમની પાસે હુમલો કરાવતો બતાવેલું છે. જ્યારે અમે પણ 15મી ઓગસ્ટ 69મા સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતેથી સર્વધર્મ તિરંગા એકતા યાત્રાનું જ્યારે આયોજન કરેલું, તે જ દિવસે જ્યારે અમારી પાસે આ વિડીયો આવ્યો ઇલેક્ટ્રોનિક ને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી, ઘણું દુઃખ થયું કે એક શાળાની અંદર પહેલગામનો હુમલો થયો તે વખતે સમગ્ર હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવી ને આ ઘટનાની નિંદા કરેલી હતી અને વખોડ્યો હતો અને મુસ્લિમ સમાજ સરકાર સાથે ઉભેલી હતી અને સરકારને કીધેલું કે આ નાપાક આતંકવાદીઓ સાથે વાતચીત નહીં કરવાની, સીધી એમને ગોળીઓ મારો. ત્યારે મુસ્લિમ સમાજે રોડ પર આવીને કીધેલું. પરંતુ આજે પણ અમે આ ઘટનાની નિંદા કરીએ છીએ. જ્યારે આ કુંભારવાડાની જે ઘટના આવી અમારી પાસે મીડિયાના માધ્યમથી કે ભાઈ એક દીકરી આજે નાટક રજૂ થયું, આટલા સારા દિવસે 15મી ઓગસ્ટના દિવસે દેશના લોકો હર્ષ અને ઉલ્લાસથી સ્વતંત્ર દિવસની ઉજવણી કરેલી હતા. ત્યારે આ કુંભારવાડા જે ભાવનગરની સ્કૂલ છે ત્યાં એક નાટક રજૂ થયું, એમાં મુસ્લિમ દીકરીઓનો પહેરવેશમાં બુરખા પહેરાવ્યા અને એનાથી ગોળીબાર કરાવતા દ્રશ્યો બતાવ્યા. એનાથી ત્યાં હજારો સ્ટુડન્ટ ત્યાં હાજર હતા, એની ઉપર કેટલી માનસિક અસર થઈ હશે અને આ મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાનું એક કાવતરું છે. અમારી માંગ છે સરકાર પાસે કે આ ત્યાંના શિક્ષક અને ત્યાંના પ્રિન્સિપલની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એફઆઈઆર દાખલ કરવામાં આવે અને સમગ્ર ભારત દેશના મુસલમાનો પાસે આ સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષક માફી માગે, કેમ કે આ મહિલાઓનું અપમાન થયેલું છે, મુસ્લિમ મહિલાઓનું. ફરી વખત અમે પહેલગામ જે હુમલો થયો એમાં જે આતંકવાદી કૃત્ય કર્યું એને ફાંસીના માત્ર ગોળીઓ જ મારો. અમે આજે પણ એ ઘટનાની નિંદા કર્યા અને વખોડીએ છીએ. અમે સરકારની સાથે ઉભેલા છે, પરંતુ જે મુસ્લિમ દીકરીઓનો જે પહેરવેશ બતાવ્યો, આજે તમે મુસ્લિમ મહિલાઓને બુરખા પહેરીને જે બતાવી, એને ત્યાં હાજર સ્ટુડન્ટોને ઉપર કેટલી માનસિક અસર થઈ હશે. એટલે મુસ્લિમ સમાજને બદનામ કરવાનું કાવતરું છે, આ સાખી લેવામાં નહીં આવે. અમે ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પાસે માંગણી કરીએ કે તાત્કાલિક આ સ્કૂલના પ્રિન્સિપલ અને આપણે શિક્ષકની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે બાળકોએ આ નાટક ભજવ્યું એમાં એમનો કોઈ બિચારાનો વાંક નથી, એ તો સ્ટુડન્ટ છે, બાળકો છે, એમને કોઈ જ્ઞાન ના હતું કે અમારી પાસે કયું નાટક ભજવવામાં આવે. પરંતુ આ એની નૈતિક તમામ જવાબદારી ત્યાંની જિલ્લા શિક્ષણ અધિકારીની, ત્યાંના પ્રિન્સિપલની અને ત્યાંના શિક્ષકની હતી. એટલે અમારી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી છે કે આ સ્કૂલની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, પ્રિન્સિપલની સામે અને ત્યાંના શિક્ષક સામે ફોજદારી કાર્યવાહી કરીને એમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે.